કિયા વસે શિવજીને, કિયા વસે રામ?
કિયા વસે શિવજીને, કિયા વસે રામ?
કિયા વસે શિવ.
શિવ કહેતા જ કલ્યાણ એ શિવ ભક્તોનું માનસ સત્ય છે અને એ જ સત્યની ઝાંખી થાય છે કોટેશ્વર મંદિરમાં. અહીં આ મંદિરમાં બિરાજમાન શિવજી પ્રત્યે લોકોની શ્રદ્ધા માત્ર આજકાલની નથી, આ તો સૈકાઓ પુરાણી આસ્થાની સરવાણી છે, જે અહીં અવિરત વહી રહી છે. આસ્થાનો આ પ્રવાહ અહીં ક્યારેય સુકાયો નથી, જેનું કારણ છે એ માન્યતા કે શિવજી અહીં પ્રત્યક્ષ વાસ કરે છે. હાજરા હજૂર મહાદેવ ભક્તોનું કલ્યાણ કરે છે અને સાચા મનથી અહીં આવનાર ભક્તને એ વાતની અનુભૂતિ આપોઆપ થઈ જાય છે.
શ્યામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શુરે પેરે શિવજીને, શુરે પેરે રામ?
શુરે પેરે શિવજીને, શુરે પેરે રામ?
શુરે પેરે શિવજીને, શુરે પેરે રામ? શુરે પેરે, ઓ શુરે પેરે મારો સુંદર શ્યામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ચર્મ પેરે શિવજી, વલ્કલ પેરે રામ.
ચર્મ પેરે શિવજી, વલ્કલ પેરે રામ.
ચર્મ પેરે શિવજી, વલ્કલ પેરે રામ. પીળા પીતાંબર હો, પીળા પીતાંબર પેરે સુંદર શ્યામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અમદાવાદનું કોટેશ્વર મંદિર. આ મંદિર ઇતિહાસના પાના ઉપર પણ જીવંત રહ્યું છે. સમય ચક્રમાં 500થી 600 વર્ષ પૂર્વે પણ આ મંદિરના અસ્તિત્વની વાત છે.
ને શુરે જમે રામ? શુરે જમે, ઓ શુરે જમે મારો સુંદર શ્યામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ધતુરો જમે શિવજીને, બોરા જમે રામ.
ધતુરો જમે શિવજીને, બોરા જમે રામ.
ધતુરો જમે શિવજીને, બોરા જમે રામ. માખણને મિશ્રી હો, માખણને મિશ્રી જમે સુંદર શ્યામ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.